હેલો, કેમ હો બધાય? મજામાં જી હો? તો જો અટાણે વાગ્યા હે અગિયાર, સવારના અગિયાર વાગ્યા હે ને ahana ગઈ હે આજે ભણવા ને તુબા હુતી હે. નવ વાગ્યાની હુતી, હજી ત્યાં ઉઠી હે નહીં, પણ હમણાં જે કસણાટી કરતી હતી ને તે હું હિંચકો નાખવા આવી. કાલ ત્યાં એને જીક પેટમાં દુખતું હતું ને તે નીંદર નથી થઈ એની આખી રાત. એટલે આમ તો હુઈ જતી હતી પણ કંઈ કંઈક ઉઠી જતી હતી. તે આજ તો હવાની હુતી હતી, હજી ઉઠી હે નહીં. ને મારે હજી કામ ને બધું આયતા ડોવાનું હે, અંજવારીને પોતા ને જો બધું પડ્યું હે ને કપડાં ને ઠામ ને ઠામ તો ઉટકાઈ ગયા, કપડાં ધોવાના બાકી છે. અડધા ધોવાઈ ગયા હે, અડધા ધોવાના બાકી છે. તે અટાણામાં તો અગિયાર વાગી ગયા, કામમાં કંઈ ભૂચકો પડતો હે નહીં, રાંધવાનું બાકી છે ને અગિયાર વાગી ગયા. તો હું કહું તુબા હોતી ને તો ફટાફટ હું કહું કામ કરી નાખું, પછી ઉઠીએ તો વળી રીહે નહીં. તો જો વાગ્યા હે સાડા બાર, હું મંડાણી હું અટાણે રહોડામાં સાડા બાર વાગે. અહીંયા રોટલો પાકે હે ને અહીંયા નાખ્યું હોય ભીંડાનું શાક. બે ગેસ ઉપર કામ ચાલુ હોય. હું કહું બેન હુતી ને તો હું કહું વેલેરું રંધાઈ જાય, નકર પાછી ઉઠીએ ને તો રાંધવા નહીં દે. તો જો ભીંડાનું શાકે નાખી દીધું હે, રોટલો આપણે પાકો આવ્યો હે. કાલના જેમ આપણે બારવો નથી એટલે વેલેરો ઉથમો વાર દઈએ રોટલાને. કાલ તો રોટલી ને રોટલો બે બળી ગયા તમારા. ને ભીંડાનો ગેસ તો ધીમો કરી નાખનો, બળી જાય ભીંડો. મારે રોટલા રોટલી બળી બહુ જાય. ને જો આપણા બેને અહીંયા હુતા હે ખાટલા ઉપર, કેવી મસ્ત મજાની નીંદરમાં હુતી હે. ઉઠી હતી હમણાં અગિયારક વાગે, તો પાછી હે ને હુઈ ગઈ. ઘડીક વાર રમી અડધી કલાક ને પાછી હુઈ ગઈ. હું ભલે મારું કામ થઈ ગયું, બરાબર રાંધવાનું ટાણું થયું, કામે થઈ ગયું હતું, કપડાં ને ઠામ ને એવું તો થઈ ગયું હતું, રાંધવાનું બાકી હતું તો મેડમ ઉઠી ગયા. પછી થોડીક વાર રમીને પાછી હુઈ ગઈ. તો હું સારું મેં હુઈ ગઈ ને તો હું કહું આહાન આવે ને પહેલાં રંધાઈ જાય. જો રોટલા ને શાક ને ભીંડાને શાક ને કરી નાખ્યું હે. હમણાં પાછા આપણા મોટા બેન આવી ગયા તો સીધી થાય ભૂખી. સવારે નાસ્તો તો આ કરતી હે નહીં, ખાલી એક દૂધ પીને જાય હે. તે હમણાં આવીને ખાવ ખાવ કરતી આવી છે. એને ભીંડાનું શાક તો આજ ભાઈ છે નહીં, પણ એને હાટું બીજું કંઈ કરવું જોઈએ મારે.
અમારા હાટું અમે કર્યું ભીંડાનું શાક અને રોટલા. રોટલો જો પાકી ગયો છે આપણો. શું વાંધો આવે તમને લાજા દીકાને? શું વાંધો આવે? કલીક થાય તો લોવું, કલીક થાય તો હચવું. ટ્યુશનમાંથી આવીને તુબાના હાથમાં લઈ લીધી. મોટી બેન નાની બેનને રમાડે. હા, ને આજીને ટ્યુશનમાં જે ઉઠવામાં મોડું થઈ ગયું હતું ને તે નાસ્તો કર્યા વગરની વહી ગઈ હતી, તે આવીને ભૂખ લાગી છે તે તો હું ચા ગરમ કરી દઉં ને તો ચા અને પાવ ને મેડમ ખાઈ લઈએ. જો જો રહે કે
હા, રહી ગઈ, રહી ગઈ.
આના રમાડવાનો એવો શોખ પણ હે ને તું બાઈની આગળ એ નહીં. તો જો ચા ગરમ થઈ ગયો આપણો. ચાય ચાય ગરમ ચાય. હાલ નાસ્તો કર લાલ. લાવ બેન ને હું લઈ લઉં ઘડીક વાર. તુબા, આમાં તુબા તેવી ખોરાની એવા થઈ ગઈ ને ખોરામાંથી નીકળે જ નહીં.
તું મારી
ક્યાં બેન ક્યાં હતાડી દીધી બેનને.
હટાડી દીધી. અલે ગતો
તમે ગોતો બેનને આહાને હતાડી દીધી. તુબા ક્યાં છે તુબા? આલય ચકુનો ભટુનો આલ્યો. એ તુબા
મોટો તો કેવું થઈ ગયો?
મોં તો જો કેવું થઈ ગયું એનું.
તો કેટલા વર્ષની થઈ?
હજી માં ત્રેવી દીની થઈ, કેટલા વરોની તો હજી બહુ વાર લાગી. ahana જ ahana હું તુબા ત્રેવી દીની થઈ જ.
એ વાત લેવી દીધી.
હા, ખાલી દી ત્રેવી દીની થઈ. હજી વરસ હજી બહુ વાર લાગી. હજી વરસ ગણવાની વાર છે.
એક મે એક વર્ષની થઈ છે.
એક વરસની નેત થઈ, હજી વાર. હજી તો આપણી બેન જિંદગી ટપુકડી છે. ચા તો નાસ્તો કરી લે. લાવ લાવ હવે એને ઘડીક વાર લે, એ મારે ગોતવા જવાનું.
પાઉં તું પાઉં ગોત. હા,
પાઉં ગોતી આવી દઉં. હાલ રાખી દીધા અહીંયા, ખાઈ લે જા. લાવ બેન હુઈ ગઈ લાગે હવે.
જાગે.
લાવ.
જાગે.
જાગતી નથી નીંદરમાં જોઈ.
सारी दुनिया मेरे कदमों में है। लगता है उसने अपने आप को ही वश में कर लिया है। उस चांदी की प्लेट से ऐसा हुआ है। हाँ, अब मैं समझा। तुम तुम उस प्लेट को ले आना और मैं उसका ध्यान रखूंगा। जी हाँ, सबसे बड़ा राजा।
લઈ ગયું બકરી. રોતી હતી નાગડી, રોતી હતી નાગડી. હાચું બોલ.
ના ના, હું નથી રોતી.
ના, રોતી હતી.
ના ના, નથી રોતી.
કેવા હાટુ રોતી હતી?
કેમ હારું નથી રોતી?
ના, આગળ બોલતી હતી. હું બોલતી હતી?
કઈ નહીં.
જટન અગિયાર વાગ્યા હે ને ahana લેસન હજી થયું હે નહીં. આ લેસન કરે હે.
બાપા, બાપા.
तो दिल के अंदर तेरी तस्वीर लगा ली मैं, तेरी तस्वीर।